વટ, વેર અને વર્ચસ્વના જંગમાં ક્યારે શું થઈ જાય છે એ માત્ર સમયના ગર્ભમાં જ હોય છે. એ બદલાની આગ, એ બંદૂકના નાળચે નીકળતો અવાજ, એ મોંઘી દાટ ગાડીઓના કાફલા અને કાળા કપડામાં સજ્જ બાઉન્સરોની ફોજ. જ્યાં જાઓ ત્યાં સલામોનો વરસાદ, ઉઠતા હાથ અને મસીહા જેવી છબી. નમસ્કાર, સો વાતની એક વાતમાં હું હિના રવ્યા. આ છબી બાહુબલીઓની હોય છે અને આવા જ બાહુબલીઓ આજે પણ આપણા ગોંડલમાં છે. એમની ધાક બનાવી રાખવાની હરીફાઈમાં કોઈના હાડકાં ભાંગવા પડે તો પડે, અને આજે હાડકાં ભાંગ્યા છે એક જુનાગઢના દલિત યુવકના, એ પણ આ બાહુબલીના દીકરાએ, જેમનું નામ છે ગણેશ જયરાજસિંહ જાડેજા. ગણેશભાઈના નામથી લોકો એમને ઓળખે છે. એમના પર હવે જુનાગઢમાં ફરિયાદનું ખાતું ખુલ્યું છે. મામલો કંઈક એવો છે કે ફરિયાદી જુનાગઢનો રાજુ સોલંકી કહે છે કે હું અને મારો સાત વર્ષનો દીકરો બાઇક પર જઈ રહ્યા હતા અને પાછળથી ગાડી આવી, અકસ્માત થતા થતા રહી ગયો. એટલે મેં કહ્યું જરા સાચવીને ચલાવો ને, બસ આ જ વાત હતી. અને તેમણે મારી સાથે ત્યાં જ બબાલ શરૂ કરી દીધી. મેં કહ્યું મારો નાનો દીકરો મારી સાથે છે, એને હું ઘરે મૂકી આવું, પછી તમારે જે બબાલ કરવી હોય એ કરજો. અને આ કાફલો પાછળ પાછળ મારા ઘર સુધી આવી ગયો. મારા પિતાજી ગાડીમાં બેઠેલા ગણેશને ઓળખી ગયા અને એમણે જેમ તેમ કરીને સમાધાન કરાવ્યું અને વાત પૂર્ણ થઈ ગયેલી માની. પણ બસ થોડા જ સમય બાદ એક સાથે ત્રણ ગાડીઓ આવે છે અને મને ઉપાડીને ગાડીમાં નાખી દેવામાં આવે છે. ખૂબ માર મારવામાં આવે છે. તેઓ મને ગોંડલ લઈ જઈ રહ્યા હતા. ગાળોનો વરસાદ હતો અને ગળદા પાટું મારવાનું ચાલુ હતું. ગોંડલના બાહુબલી નેતા જયરાજસિંહનું ગણેશ ગઢ છે, જ્યાં જ વિશાળ ફાર્મ હાઉસમાં ફરિયાદી રાજુ કહે છે મને નગ્ન કરવામાં આવ્યો, બેરહેમીથી માર મારવામાં આવ્યો અને માફી કાકલુદી કાલાવાલા પછી માંડ જીવ બચ્યો. એ લોકોએ મને ફરી એક જાહેર રસ્તા પર છોડી દીધો. આ કહાની રાજુ સોલંકીની છે અને અંજામ આપનારા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશની છે. આ એ જ ગોંડલ છે જેનો ઇતિહાસ રક્તરંજિત રહ્યો છે. રાજકીય હત્યાઓ અને ખૂન ખરાબાથી ખદબદતી આ ધરતી જે ઘણા સમયથી વર્ચસ્વના જંગમાં ધણધણી રહી છે. હવે પોલીસ શું કરે છે એ જોવાની વાત છે.